Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી દાબેલીની રેસીપી. તો એના માટે જોઈશે આપણને એક વાટકી મોરૈયો. તો અહીંયા મેં મોરૈયો લીધો છે, સાથે જ ચોથા ભાગના સાબુદાણા લીધા છે. તો આ બંને વસ્તુને આપણે મિક્સરના નાની જાર આવે છે જે આ રીતનું બાઉલ, એની અંદર પીસી લેવાના છે. તો આપણે જેમ આંડવા અને ઢોકળાનું પીસીએ છીએ એ રીતનું કરકરું પીસવાનું છે. બહુ ઝીણું પણ નહીં અને બહુ મોટું પણ નહીં, એ રીતે પીસવાનું છે. તો અહીંયા પીસાઈ ગયું છે. જો હું તમને બતાવું, આ રીતનું મેં પીસ્યું છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા મેં બાઉલ લીધું છે, એની અંદર લોટ કાઢી લીધો છે. તો હવે આ જ લોટથી આપણે બ્રેડ બનાવવાની છે. તો હવે આને આપણે ફરાળી મીઠું નાખવાનું છે તેની અંદર, અને સાથે જ દહીં નાખીશું. તો મેં અહીંયા થોડુંક ખાટું દહીં લીધું છે અને બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે જરૂર પડે ત્યારે આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો હવે થોડું પાણી નાખીને આપણે ખીરું બનાવી લઈશું આનું. તો જેમ આપણે ઢોકળા માટે ખીરું બનાવીએ છીએ એ જ રીતનું ખીરું બનાવવાનું છે આનું. તો જો અહીંયા મેં મીડિયમ થીક ખીરું બનાવી લીધું છે. તો અહીંયા હવે બ્રેડ બનાવવાની છે. તો મેં અહીંયા આ રીતની બે વાટકી લીધી છે. તો જો અત્યારે જે દાબેલી માટે ગોળ પાઉં હોય છે ને, તો મેં અહીંયા આ રીતની વાટકી લીધી છે અને તેલથી ગ્રીસ પણ કરી લીધી છે. હવે આપણે આની અંદર ઈનો નાખવાનો છે. તો તમને આ રેસીપી ખબર હશે, મેં પહેલાં બનાવી છે, મારી ચેનલ પર આપેલી છે. તો અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે જો ઈનો છે ને, તો અહીંયા આ રીતે દાણાવાળો થઈ ગયો છે. તો હવે આપણે એને ફરીથી યુઝ કરવા માટે હાથથી અને ભાગી પણ શકીએ છીએ. પણ હું તમને બીજી એક પ્રોસેસ બતાવું, જેમાં આપણે વાટકીની અંદર થોડું પાણી લેવાનું અથવા તો પહેલાં ઈનો નાખી દેવાનો. તો અહીંયા જો મેં એક ચમચી ઈનો લીધો છે અને તેની અંદર આપણે પાણી નાખીશું. તો જે આ ઈનો છે એ આની અંદર સરસ એવો ઓગાળી લેશું. તો જો ઓગળી જાય ને ત્યાં સુધી એને એક્ટિવેટ નહીં થવા દેવાનો, ફક્ત ખાલી આ રીતે જ એને એક વખત ચમચીથી મિક્સ કરી લેવાનો, જેથી જે એની અંદર જે દાણા થયા છે ને એ સરસ એવા ઓગળી જશે. અને પછી આની અંદર આપણે જે પણ ઉપયોગમાં લેવાનો હોય એ ખીરાની અંદર નાખી દેવાનો અને મિક્સ કરી લેવાનો. તો મેં આ ઈનો આની અંદર નાખી દીધો છે અને યુઝ કર્યો છે અને થોડું પાણી નાખીને ખીરું બનાવી લીધું છે. તો અહીંયા ખીરું આપણું બની ગયું છે. તો જે મેં વાટકીઓ લીધી છે બ્રેડ બનાવવા માટે કે પાઉં બનાવવા માટે, તેને મેં તેલથી ગ્રીસ કરી લીધી હતી. તો આપણે એ વાટકીની અંદર થોડું થોડું બેટર આની અંદર નાખી દઈશું.
અને હવે આપણે ઢોકળિયાની અંદર એને થવા દઈશું. તો 5થી 10 મિનિટ લાગે છે આને બનતા. તો 10 મિનિટ પછી મેં ચેક કરી લીધું છે. તો જો આપણી બ્રેડ સરસ એવી બની ગઈ છે, એટલે કે આપણા ફરાળી પાઉં બની ગયા છે. તો એ ઠંડા થાય પછી એને ડીમોલ્ડ કરવાના. તો હવે આપણે આ રીતે ચપ્પાથી કિનારીથી એને કાઢવાની. જો બધી કિનારી આ રીતે સાઈડથી કાઢી લેવાની અને પછી ધીરેથી આ રીતે ચપ્પાથી એને ઉઠાવીને કાઢી લઈશું. તો નીચે તેલ લગાવેલું હશે ને એટલે સરળતાથી આપણો પાઉં છે એ નીકળી જશે. તો એક પાઉં બની ગયું છે અને હવે આપણે બીજી વાટકીમાંથી પણ આ જ રીતે કાઢી લઈશું. તો જે મેં આ માપ ખીરાનું લીધું છે ને એમાંથી તમે 4 દાબેલી બનાવી શકો છો. તો અહીંયા જો આપણે 2 દાબેલીનું પાઉં પણ આપણે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એ જ વાટકીની અંદર આપણે તેલ લગાવીને બાકીનું જે ખીરું છે એ આની અંદર નાખી દઈશું. તો હવે જો આની ઉપર તમે કોઈ ડેકોરેશન માટે કે ટેસ્ટ માટે જો કોઈ પાવડર સ્પ્રિંકલ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો. તો અત્યારે હું આની ઉપર થોડો મરી પાવડર ભભરાવીશ એટલે થોડોક એનો સરસ એવો ટેસ્ટ આવે. તો તમને જ્યારે પણ વડાપાઉં ખાવાનું મન થાય, ફરાળી કે દાબેલી ખાવાનું મન થાય, તો તમે આ રીતે ઘરે હેલ્ધી અને ફરાળી જે આપણો પાઉં હોય છે એ ઘરે બનાવી શકો છો. તો હવે આપણે માવો બનાવીશું. એના માટે મેં અહીંયા બટાકા લીધા છે બાફેલા, સાથે તેની અંદર કોથમીર નાખી છે, હળદર નાખીશું, લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું નાખીશું. તો આમાંથી તમે જે ના ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો. હવે તેની અંદર થોડુંક મરી પાવડર નાખીશું અને અહીંયા મેં ચટણી બનાવી છે કોથમીર અને લીલા મરચાંની. તો થોડી સ્પાઇસી ચટણી છે એ આની અંદર નાખીશું, તો આનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. અને હવે બધું મિક્સ કરી લઈશું પહેલાં આ રીતે. તો હાથથી આ રીતે મસાલો સરસ મિક્સ કરી લેવાનો અને પછી છેલ્લે આપણે આની અંદર દળેલી ખાંડ નાખવાની. તો અહીંયા મેં થોડી દળેલી ખાંડ નાખી છે, સાથે જ અડધું લીંબુ નીચવીશું અને હવે આ બધી વસ્તુ મિક્સ કરી લઈશું. તો આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પાઉં છે એ લઈશું. તો પાઉંને આપણે વચ્ચેથી આ રીતે કટ કરવાના છે. તો આનાથી તમે 2 દાબેલી બનાવી શકશો.
તો વચ્ચેથી પાવને આપણે ધીરે ધીરે આ રીતે ફેરવવાનો પાવને અને વચ્ચેથી આપણે કટ કરી લઈશું, એટલે આપણે બે લેયર તૈયાર થઈ જશે. જો, તો સરસ એવા પાવના લેયર બની ગયા છે. એ જ રીતે બીજું પાવ પણ આપણે કાપી લઈશું. તો અહીંયા મેં બંને પાવ કાપીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને એસેમ્બલ કરીશું દાબેલી માટે. તો મેં અહીંયા થોડી સ્પાઇસી ચટણી લીધી છે. તો તમે ગ્રીન ચટણી જે કોથમીરની રેગ્યુલર બનાવો છો એ પણ તમે આમાં લઈ શકો છો, પણ મેં થોડી સ્પાઇસી ચટણી બનાવી છે, એ મેં આની ઉપર લગાવી લીધી છે. હવે આપણે બટાકાનો જે માવો બનાવ્યો છે એ બીજા પાવ ઉપર લગાવીશું. તો કોઈક દિવસ તમે આ રીતે farali dabeli પણ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. અને એક પાવ તમે ખાશો, એટલે કે એક દાબેલી ખાશો ને તમે, તો તમારું પેટ પણ એકદમ સરસ એવું ભરાઈ જશે અને તમને ઉપવાસમાં જે ક્રેવિંગ થતી હશે એ પણ નહીં થાય. તો અહીંયા farali કેચઅપ છે, જે આની રેસીપી પણ મેં મારી ચેનલ પર શેર કરેલી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. હવે આપણે પાઉં આ રીતે ઉપરથી મૂકી દઈશું અને વધારાનો જે માવો છે એ આ રીતે દબાવી લીધો છે. તો બીજું પાઉં પણ આપણે એ જ રીતે તૈયાર કરી લઈશું. તો અહીંયા કોથમીરની ચટણી લગાવી લઈશું, સાથે જ બીજા પાઉં પર માવો લગાવી લઈશું. આ રીતે માવો છે એ સરસ એવો લગાવી લેવાનો અને હવે farali આપણે કેચઅપ લગાવીશું અને પાઉં આ રીતે મૂકી દઈશું. જો તમારે એક્સ્ટ્રા માવો ખાવો હોય તો તમે થોડો માવો વધારે આ રીતે લગાવી શકો છો. તો અહીંયા હું થોડો વધારે માવો આની અંદર ફિલ કરી લઈશ. સાથે જ હવે farali ચેવડો લેવાનો છે અને આ રીતે સાઈડથી લગાવી લેવાનો, જેથી સરસ એવો આનો ટેસ્ટ આવે. અહીંયા મેં તેલ પણ ફ્રાય પેનમાં લઈ લીધું છે. તો હવે આપણે એને થોડીક વાર આ રીતે સેલો ફ્રાય કરીશું એટલે સરસ એવી ક્રિસ્પી બની જાય. તો બંને પાઉને આપણે સરસ રીતે ફેરવીને શેકી લઈશું. થોડુંક એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે, જેથી ખાવામાં સરસ એવું ટેસ્ટી લાગે.
તો ચટપટું અને ટેસ્ટી એવી સરસ એવી farali dabeli આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. સાથે જ મેં સ્પાઇસી ગ્રીન ચટણી સર્વ કરી છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.